મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
અને ભારત માતાનો જયઘોષ આપણે આટલો ધીમો માર્ગદર્શિત કરવાના છે એવા આપણને આ જિલ્લા સંગઠનના મજબૂત અને ગુજરાત બાર કાઉન્સિલના સાથે ખૂબ વકીલ સેલમાં ખેડા જિલ્લામાં કામ કરેલું કે હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
આપવાની બાકી રહેતી નથી. જેમ સૂર્ય તેજસ્વી છે તેમ એ પણ.
આ બાજુ, આ બાજુ. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આ ક્ષણને. મંત્રી શ્રી દિનકરભાઈ બારોટ, શ્રી યોગેશભાઈ વાઘેલા ને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવે. ડાભી અને એમની સાથે BS Jhala સાહેબ જોડાશે અને સેક્રેટરી. ભારત માતા કી.
જે આપનો પરિચય અને આજે મીટિંગ યોજવામાં આવી છે, શું કહેશો?
પ્રણવ શશિકાંતભાઈ જોશી, કન્વીનર, ખેડા જિલ્લા લીગલ સેલ. આજરોજ વકીલ સંમેલન યોજવામાં આવેલું, જેમાં ખેડા જિલ્લાના ભાજપના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા 17 ખેડા લોકસભાના ઉમેદવાર શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ હાજર રહેલા અને 500થી વધારે વકીલ મિત્રો હાજર રહી અને તેઓએ ભાજપ સરકારમાં વિશ્વાસ વ્યક્ત કરેલો અને સૌએ નક્કી કરેલ છે કે અમે સૌ ભેગા થઈ અને અમારા અસીલો અને અમારા મિત્ર મંડળ દ્વારા ભાજપનું કમળ પૂર્ણપણે ખીલવીશું.
પરિચય અને આજે.
અહીંયા મીટિંગ યોજેલી, શું કહેશો?
Vishant H Patel, legal cell, Kheda Lok Sabha. આજ રોજ ખેડા લોકસભામાં લીગલ સેલની મિટિંગનું સંચાલન કરવામાં આવેલું, જેમાં પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ તથા આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબની ઉપસ્થિતિ હતી અને દરેક વકીલ મિત્રોએ આ સમયમાં 400 પાર સરકાર બનાવવાના નિર્ણયની, મોદી સાહેબના નિર્ણયને બાહેધરી આપી અને આવનાર સમયમાં ખેડા લોકસભા 17માંથી દેવુસિંહ ચૌહાણના નામનું એક પુષ્પ કમળ દિલ્હીના સલ્તનતમાં અમે અહીંયાથી મોકલીશું એવી અહીંયા બધા એડવોકેટ દ્વારા કટિબદ્ધતાથી દરેકે સાથ પુરાવી અને આ મિટિંગનો લગભગ 500થી 700 જેટલા વકીલ મિત્રોએ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપૂર્ણ સમાપન કરેલું.
આવી ગયો બેટા? કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, 7મી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ 365 દિવસ 24 કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.